એ રૂડા, એ
હે આયો, હે આયો. કેમ રાતનો શું કરે છે?
આયો. આ તને ખબર તો યાર ચોરી
તું તો સરપંચ છે કે ભૂતળું છે? રાતના હું કોળે હોય તો કેમ ભૂતળાને ભરે અડધી રાતે?
એ સરપંચ છું યાર. આ આજુબાજુ કેટલી ચોરીઓ થઈ તને ખબર હે?
તે બધી તી કરી તો
અલ્યા યાર નહીં કહેતો યાર, હું રાખું ગોમની. આપણા ગામમાં ચોરી થાય ને તારા ટૂંપો ખાઈને મરી જાય એમ. ના થવા દઉં ગામમાં ચોરી.
એવું છે? તો મને લાગે આગલા ભાગમાં વાર આવે હે લાગે.
એટલે આ ચમ એમ કે, એટલે તાર મને એમ કે આપણા ગામમાં ચોરી થાય, હલુજીને બેઠા હોય ચોરી થાય, એટલે ના થવા દઉં એમ.
તે એક માણસ તો શું કરે પણ?
એટલે હું તને ખબર હોમી હોવાનું ટોળું હોય ને તો પડી જાવ તો વિખેરી નાખું એમ.
હવે ઓછી ફેંચ, ઓછી ફેંચ, તું ઓછી ફેંચ, તું રોજ ફેંચ ફેંચ મારું મગજ પાવડો લાયો.
એટલે વિખેરી નાખું ટોળું, વિખેરી નાખું એમ.
હા, સોન વેર પેલા ખેતરમાં.
એટલે એ રૂડિયા વધારે બોલજો, હું વાતો કરવા આવ્યો એમ.
હા, તો બોલતા ના હવે સીધી વાતો કરી કે તાર ફાડ ફાડ આવ્યો તારનો ભાઈ કરે.
એટલે ખબર તો છે ભાઈ આપણા મારજે મળશો આમ તો તમારે ઘેર આવું ના, પણ આ તો એ કીધું ઓટો મારું એમ, તને ખોટું ના લાગે.
હા,
તને ખબર હું તમારે જેમ ઘેર નહીં આવતો આમ તો.
એવું એમ?
ઓય
અને આ કોણ આવ્યું છે?
કે હું જ છું એમ.
હા, તો બરાબર.
આમ કેવું ચાલે એમ?
તમારે જેવું થોડું હોય, કોકની ઉપાધિ લઈને ગભા ફાડવાનું હોય થોડું, અમારે તો કોમ હોય.
એ સરપંચ છું, સરપંચ.
તો હતર હલાના
આ જે તાજ પહેર્યો ને તાજ, એ એટલે આ હોય માથાનો પર જે તાજ છે ને એ ગોમની જવાબદારીનો તાજ છે.
ચો છે? હા, આમ પોળો ચમ થઈ ગયો? તાર કઈના 4 કલાકથી ચાલુ છે. એવું છે અત્યારમાં અડધી રાતે?
એટલે મુદ્દાની વાત છે જ છે રૂડા.
હા હા, મેન વાત ઉપર આવી ને ચા તો કહું, પણ મારે આલું શું છે, લાઈટ આવે છે, લાઈટ આવે, લાઈટ ખેતરમાં.
ચા પીવી યાર, ચા. ઉવે કલી ચો આવે ખેતરમાં લાઈટ છે?
ઓય,
તો ખેતરમાં લાઈટ કેવી રીતે આવે યાર?
આ તો ગાય ઘા આવે, પોણી છે પોણી.
તે જાકી યાર હતી ચાકી
તો તું જા આવે હેડ ફટાફટ, મારે મોડું થાય પણ પોણ તે જવાનું છે.
પણ ચા પાકી યાર.
ના તો તું હાલ જા. ઉઠ.
લે ચા પાકી યાર.
તો ઘેર ડોશે નહીં ભાઈ,
પણ સરપંચની કોઈ ઇજ્જત જ નહીં યાર.
પણ ઘરમાં નહીં ઇજ્જત પડી.
લે લે, અરે મને લાગે રૂડિયો સરપંચ નતો તો ઇજ્જત ગાતો, સરપંચ શું તો ઇજ્જત ગાટે.
તું હું પાસે વળતા ફોન તું હાલ જો હાલ સુખ શાંતિ હે ને, તું જા હાલ. પછી વળતા તને હમણાં હું વળતા આવું ફોન કરીને ચા પાવું તને. હેડ હોડ.
જાકી યાર હતી આઈ ગયો વળી સરપંચની ઇજ્જત નહીં કરતા. જો ગયા સરપંચની તો ઇજ્જત,
હા, હમણાં કોક ભૂંડડું આવે છે તો ભડકી નેઠું પડશે કે છલપન છલપન કરે.
સરપંચની ઇજ્જત કરતા શીખી તો એમ.
ઓય,
પેલા પલટ પાસ કરાવવાના છે એમાં એ આજે તારા વેરા બેરા બાચી પડે એક કે નહીં ભરું.
પેલા ડોળા ફોડવા તા, થઈ ગયો થઈ ગયો થઈ ગયો પલટ તો તી જ સહી કરી છે.
યા જાકી એક હતી. લે લે વધારે એ તો ભૂલ થઈ ગઈ, પણ હવે કોક દાડો સરપંચ.
જા જા હેડ ફટાફટ જા, મોડું થાય. કોણ જ છે તાણા કઈ વાત તો. હા રે, આ તો પણ પાવડો બે પકડ લઈ ગયો હું. આ તો ચોર છે, આ તો હું કોણ છે?
હવે ખાઈ નીકળું. એટલે કોનો ફોન આવ્યો? હલો, આ શેઠ. એટલે આજ પાવર હતો તો મન તો એક તો ઊંઘ આવે, બાર ગામ ગયો તો ખરા બપોરે આવ્યો તો ને હાલે બાર ગામ જઈને આવ્યો, હાલ તરત આવ્યો. નહીં ચાલે એવું હે, આજ જવું જ પડશે. આ હેડો તાણી જવું, હેડો હવે તાણી શું કરશો, હવે જવું તો પડશે જ કે. લે હવે પાવડો ચો પડ્યો છે ઘર વાખોથી.
તો કંટાળો આવે ને શેઠે પોણા જ મોકલો, હેડો જવો હવે તારે. ફોને પડી જાય તો ફોન જ કરતે જોર આવે એમ ફોને પડી જાય એમ. જો જો હલાડા થઈ.
આ તો મારું શું મકોડા જુદા થઈ ગયા છે અને ગલોજીને પેલા બોલમણ હતું કે અચી થાકી રહ્યા છો પણ અચી પછી જાહાડો વાહન તો નહીં બરોબર. એવા મકોડા દુખે છે ને, આ મકોડાના પાછા બે ભાગ આવે હો, એમાં મકોડાના બે ભાગ આવે. શું કરવાનું કહો? પણ તો આવે તો થઈ પડે. મકોડામાં ઓછા, મકોડા ઓછા ખરાબ છે મારા હવે. કરવાનું કહો? હાય હા.
આ એક તો હવે હાલ તરત પાવડે પોણત કરીને આવ્યો. પેલા કનુજી બે જણા ગયા તા બોલો ને, તે હાલ તરત આવ્યો જ છો. હવે તો હુઈએ ગયા છીએ, હું એકલો બાચ્યો. હવે મારે ઊંઘવું પડશે. હાલ તરત શેઠે મૂચ્યો તો તે પોણત કરી હાલ તરત હેડ્યો આવ્યો હું. તો જા દે ઘેર, હું ઘેર હુઈ ગઈ. હા, પોણત પૂરું કર્યું જ છે હવે. હાય હાય, આ પંખો કોની બહાર મૂક્યો? હાલ કોણ વાયરો ખાય પંખાનો? હાય હાય, મારા પંખાની બોચી જુદી કરી નાખી, ભાજી નાખ્યું પંખો આપકે. મારા વાયર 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 ને બહાર થયો ઘરમાં તો. હાય હાય, ઘરમાં જેટલું બધું આ ચેવું કર્યું હતું કે હું હમણાં હવારમાં તો હરખું કર્યું. હાય હાય, મારા પૈસા બધું બધું ચોર લઈ ગયા. હવે તો ચિયો ચોર હશે તો હજી બધો માલ લઈ ગયો. કોના નેચે મેં પૈસા હતા ત્યારે કોઈ લે ના એવા તો પૈસા લઈ ગયા બધા. ચિયો હશે એટલે આ ઘરમાં ચોરી થઈ. લાવજી પેલા કનુજી બોલાવ. આ કનુજી, આ કનુજી,
હાય. મારું ઓછું મચ્છર થઈ જાય છે ને, ઊંઘ આવતી નહીં. ચમ ઊંઘ ચમ નહીં આવતી મારી વિશે? આ લાકડા ફાકડા હોય પડ્યા વસમાં.
ઘરમાં બાટલો ફાટલું ચો પડી તું શી કરી. આડી તારું પેલું થાય. આ શું છે? વાહન બાહણ બહાર પડ્યું મળે. હા હા, હું તો આખો લૂંટાઈ ગયો. ગોદડા ને ફોદડા ને બધું નહીં લાગ્યું. મારા 1.5 લાખ રૂપિયા પડ્યા હતા મોત પેટી મારા મરી ગયો. મારા 1.5 લાખ રૂપિયા ગયા. લાવ પેલા ગલુજી ને ટવકો પાડું. ગલુજી, અ ગલુજી, અ ગલુજી, લે જો જો આ ગલ્યો.
અલે આ કનુજી
અલ્યા ગલુ ભલા મોણો, અલ્યા મારે તો મારી રાતની ચોરી થઈ ગઈ, શું કરું કે ભલા મોણો?
શું જો લે રાતના અંધારે મારે બધું કોક લઈ ગયું.
આ મારે તો
મારો તો પંખો વાર ને બાર ને મારે તો પૈસા અંદર પેલી પેટીમાંથી પડે બધું લઈ ગયું, ચોરાઈ ગયું, બધું ઘરમાંથી સાફ કરીને લઈ ગયું.
અલ્યા ના હોય એવું છે. અલ્યા મારે તો 1.5 લાખ રૂપિયા મોય પેલા સુટકેટમાં પડ્યા હતા કે પછી પેલા આપણે શું કહેવાય આ મેણિયા ઠીલી આવે ને એમાં વેટી મળ્યા હતા. પછી બધું હાવરીને રફોટા.
અમે તો અમારે તો પંખો લઈ ગયા, બધું લઈ ગયા, પૈસા લઈ ગયા.
તમારે પંખો એકલો લઈ જઈ શકો કચકડાનું કે
કચકડાનો પંખો નહીં, મોટો 2000 રૂપિયા પંખો હતો.
ના હોય.
આઈ ગયા
અલ્યા ગલું લૂંટણા આ
તો લૂંટાઈ ગયા. તો આપણો તો એવું કરે હેડો તાણી સરપંચ પાસે જો હવે હેડો સરપંચ પાસે.
એવું છે. હેડો તો આપણે સરપંચ પાસે જવું પડશે.
હલો હેડો ઉભા થો હવે, બે રે મેળ નહીં આવે.
ના હવે બેહાઈ મળી નહીં પડે.
હેડો સરપંચ પાસે.
હડો તાર હડો આ બખાડો. હેડો આ ગલું છે સરપંચ નું ઘરે ગયું છે. હેડો તો ફટોફટ ફટોફટ.
સરપંચ,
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 આ સરપંચ,
ચોરોનું કોક તો કરવું પડશે હો. ચોરોનું કોક તો કરવું પડશે એમ.
સરપંચ, અલ્યા ભલા મોણું તમે કેમ ઊંઘ્યા છો આટલા મોડા?
અલ્યા ઊંઝો હતો એમ, આરામ કરતો હતો એમ.
અલ્યા પણ તમે આમ ચિંતા કરો, આમ કોમ વાળાને ઘડી થોડી તો.
શું થયું ગામવાળા ચિયારા તકલીફ પડી આ હલુજી ના આયા એમ કે છે ખાલી?
એટલે આમાં તો ચોરી થઈ ગઈ હતી વાત.
જો ના ના શું મજાક કરે?
હા મારા ઘેર,
શું થયું એમ તો કે
ચોરી થઈ ગઈ હે, ચોરી.
એ તારા ઘરેથી?
મારા ઘરેથી વાન ઘરેથી બે બે ઘેર ચોરી થઈ.
મારા ઘેર શું છે?
ના ના શું મજાક કરે?
હા છે વાત છે.
અરે મેં હમણાં જ સ્ટુડિયો આગળ કીધું કે જે દાડે હલુજી સરપંચ હોય ને ગામમાં ચોરી થાય દાડે હલુજી ટૂંપો ખાઈને મરી જાય એમ.
આ
એટલે એમાં ટૂંપો ખાવાના દાડા આવી ગયા શું?
ના હું ટૂંકો ખાવ છો દાડા આવે છે.
તો એ ચોરી ના થાય આપણો ગામમાંથી. હલુજી બેઠા હોય તારું છે.
પણ સરપંચ અમારી ચોરી થઈ હે.
હવે સરપંચ તમે તો હવે સરપંચ ભાઈ તો અમારે આવવું પડે કેમ?
અલ્યા ના થાય આ ગામમાં, એમ ના થાય. આ ધોકો લઈ લો. આ હલુજી બેઠા ચોરી થાય ને તો ગામમાં.
એ આમ નહીં સરપંચ, આ તમને વોટ આલીને આ બધા લોસા જ છે મારે તો.
એટલે તું ચિંતા મત બંધ તાકે ને ભોળા પડતું કર્યું હોય સીધે સીધું.
હવે તમારે વોટ આલે એટલે જ લોચાઈ.
લેવડો તાર.
તો સરપંચ મારી એ ચોરી છે તો તમે વરે રાખતા નહીં.
ના થવા દઉં યાર, ચોરી ના થવા દઉં એમ.
અરે હલુજી, શું વાત કરો તો પણ મારા ઘેર ચોરી થઈ ગઈ મારી.
એટલે ચોરી થાય બીજે હલુજી સરપંચ હોય ને ગામમાં ચોરી થાય તો ગામને એન્ડ આવી ગયું કહેવાય યાર.
લેવડો તમે વતાડો.
એટલે ગામને એન્ડ આવી જાય તો એન્ડ આવી જાય યાર સરપંચ ના ગામમાં.
એ સરપંચ, આ જુઓ, મારા ઘરમાંથી બધું ચોરાઈ ગયું. જો પંખો ને બધું કોક લઈ ગયું તો.
આ તો તે વાયરો ખાવા બહાર આવ્યું છે બોલ.
હું વાયરો ખાતો જ નહીં. આ જો આ ઉભા રહ્યા છો વાયરો આટલો બધો.
અમે ખાઈ ખાઈને આવો થઈ ગયો, વાયરો ખાઈ શું કરે બતાડે ઘરમાં થયો હતો.
તો વાયરો આ જો આમાં ઘરમાં જોઈ લેજો, બધું ફેદિંગ જેવું કરી નાખ્યું. જુઓ,
એટલે હલુજી, તમે શું વાત કરો?
લાઈટે લઈ જાય ઘરમાંથી.
અમારે ભમા કેમ બોલાવી છે ગલુજીએ?
આ જો
લાઈટો લઈ જાય અંદરથી.
તમે ફોટો હલજો.
ઘરમાંથી લાઈટે લઈ જાય, હવે શું કરવાનું?
તું તો મજાક કરતો લાગે.
અરે ભાઈ, આ મારા ઘર દો, મારા ઘર બતાડો.
જોઈ લો,
ઘર દો, તમને ના મારો હોય તો.
જોયું કે સરપંચ મારું ઘર જોયું કે?
લે બંધ થાકી યાર. ચોરી થી શું શું ચોરી થી પેલા માઇન મન કે
સરપંચ મારા ઘરથી પંખો ને લઈ ગયા હતા, પૈસા લઈ ગયા 2 લાખ રૂપિયા.
અને આ સરપંચ, હા, જો તમે આમાં કાઢો.
વડી વડી
આ જો આ ગલુજીને કોઈક પંખો ને બંખો બધું લઈ ગયા અને મારે ગોદડમ ફોદડમ બધું નહીં તાર્યું અને વાહણ બાહણ બધું રમણ ભમણ કરી નાખ્યું.
ઓવે ઓવે હો.
કોણ?
એટલે હવે જો તો હું પકડી રહ્યો, પણ એક કામ કરો, ગલ્લે તું એ જઈને ઘેર હુઈ જા અને તો તમે હુઈ જાઓ.
હા,
હવે ના ગોમને ચોકી કરશે આ ભાઈ.
વાહ, મારું તું ફાડ્યું, વાહ.
<laughs> આ ભાઈ હવે ચોકી કરશે ને, હવે ચિયો ચોર છે ને પકડીને તો રહ્યો 100%.
એવું હવે આ ચોકી થાય છે કે બોકી થાય છે હવે ખબર હડો.
એ હુઈ જા લે તમે, તું એ જા તું
હારો
એટલે મને તો બીક લાગે, હું તો તાર ભેગું હોઈ જાય, આપણે બે ભેગા હોઈ જાય.
લે જાકી યાર પછી.
ના ગલુજી, તમારે ઘેરા દો જો આ બોલું મળ્યો તમે જો ઘરે
આ હેડો તાણી હું જાઉં.
હવે આ ચોર પકડીને રહે એમ, તમે ઊંઘાઈ જાઓ.
હડો, હું તો હુઈ ગયો.
ચોર ચિયો છે ને આજ પકડીને રહે એમ. એટલે એ મળદ જ મળદ તો હોમી આયરો, હલુજી નો હોમી આયરો, ખબર પડી જાય એમ. આ સરપંચ ના હોમી આયરો, ખબર પાડ દઉં તને એમ. આયો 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 તુરા. ના ના યાર, આ તો પથરો હતો. બિયાય છે બિયાણો ના, એટલે કે આમ સાચી ફૂલી. એ જાગતા રહો, જાગતા રહો, જાગતા રહો. એ હલુજી ચોકીદાર ગબ્બર બન્યા હલુજી હતા. ગમને ચોકી કરી છે હલુજી. જાગતા રહો, જાગતા રહો. ચોરે હોમી પડે ને તો બતા દો હલુજી નો પાવર એમ. એ આવરા આવરા હોમી પડે નાર ના પાડી દઈએ પાટિયા, હોમી પડે નાર ના પાડી દઈએ પાટિયા, મારા હલુજી આ ગોમના સરપંચ હો. આવો આવરા ચોરો.
અમારી તાકાત તો આવરા એમ ખબર પાડો, જાગતા રહો. ચોર યાર મને તો દેખાતા નહીં આવે એમ તો ખબર પડી જો ચેટલા એમ તો કેસા થઈ ગયા આપણા ઉપર. અને પછી ગોળતો શું નહીં મૂકી હતી, રાતો રાત જેલમાં જાઉં તો છૂટી જાઉં. અને ચોરંકી આવર આવે ખબર પડી જાય એમ. ઉવે આવરા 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 ખબર. ના ના યાર, આ તો પથરો હતો. બિયાણ ના એટલે કે આમ સાચી. એ જાગતા રહો, જાગતા રહો ચોરને. એટલે 302 લાગે ને તો રાતો રાત છૂટી જાઉં જેલમાંથી. ઉવે ચોરના કેવે આયરો જો આમ ખરો મળે ને તો આયરો હલુજી ના હોમી ખબર પાડી દઉં એમ કે તારો પંખો કરાવી પડે, મળદના ફાડી હાથે પડે, તને ખબર પાડી દઉં ચોરને કે આયરો આજ તો. બેઠ બેઠે ચોકી ગયો ને કે થોડો આરામ કરું એમ. આરામ કરો તો યાર થોડો આય તો મારવા ચાલક મારી જાય. હા થોડો આરામ કરી દે. ચિયો છે, ચિયો છે, ચિયો છે, આયો આયો, ચિયો છે. આ તો વાયરો પડ્યો છે, વાયરો આવ્યો, બીજો કોઈ નહીં. હલુજી વાયરાથી પડી ગયા યાર. ગમો કહું ના કે સરપંચની ઇજ્જત નથી ના રહી, કોઈ જોયે તો નહીં.
એ મારો બેટો ખરા ટાઈમે ફોન જ કરે છે, આ કરો ના કરો ને ખાતર પૂંખો ને. જોજો હલિયો, એ હલિયા બોલતો નહીં, ભૂઈ ગયો હું. કેમ બધું આમાં હાંચેલું પડ્યું છે? શું જવા દે, પેલું બંધ કરી. હું ફોન કરું પડે. અરે જો આ જો કા હંચાન બંચાન આ બધી ગ્રાન્ટો ને ફ્રાન્ટો બધી મને લાગે અરે જ લે છે, ઘરમાં ભરે છે. અરે આજે તો શું હંતાડ્યું આ બધું?
有人，
સરપંચ ના કદી ને કદી સરપંચ બને એટલે ફોન તો કરું કે જો કોક ના ચા જ પીતો હશે. હલો
આ વાયરો આવીને પડી ગયો, બાકી આમ તો હલુજી મળદ માણસ કેવાય એમ. છૂટી જવું યાર, ગમે એ થઈ જાય તોય. ચોરને કહેવાય આજ આયરો ખબર પડી જાય એમ તને. તારે ઓહો ઉડ્યો રાતના 3:30 વાગે. હલો
હલો,
બોલો બોલો રૂડાજી.
શું ચોકી કરવા જ્યાં છો?
બસ આ ચોકી કહે છે ગામમાં બે જગ્યા ચોરી થઈ ગયા તાર.
તે હવે તમારે ઘર હવે લવણો કરો, એ બી થઈ ગયું છે, લઈ ગયા બધું તમારું તો.
ના ના
આવો નવરા થયા
એ શું મજાક કરી યાર, અડધી રાતે હું તો ચોકી કરવા બેઠો.
તો અમારે થયું તમારે થયું, તમારે ચોરી સંભાળવા જ્યાં છો તમારે જઈ જ છે. આવો ફટાફટ ઘેર આવો, હેડો, ઘર જુઓ તમારું ચોરી
ચમ
有人。
તમારે થઈ.
ચોરી? ના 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 યાર, આવું શું મજાક કરી તો આવું ચોરી મારા ગયા, મારા ઘેર ચોરી યાર, લૂંટાઈ ગયો, લૂંટાઈ ગયો.
આવો.
આ ગલ્યાના કન્યાન વાલે હું યાર ચોકી કરવા આવી, મારા ઘેર ચોરી થઈ. આ ચોરો હાથમાં આવી જાય ને ચોરી લોકો પર યાર મારા ચોરી થઈ ગયો. અને હું તો કહેતો જતો યાર.
મારો વિફરેલો વાઘ આયો.
મારી ઘરે ચોરી થાય. ચો છે ખાલી એને લાય છે હમણાં પડતી.
આયો આયો બખાઈ આયો. શું છે?
ચો છે ચો છે ચો છે
ચોર આવે છે? કીધું હું આવું છું આરામથી.
એટલે ચોર છો છે એમ કહું.
આવે છે
એટલે તું તો કે તાર ઘેર ચોરી થઈ ને.
તે પણ તું એ ચોર જ છે કે
હું કેવી રીતે ચોરી યાર? હું તો ગામમાં ચોરી થાય ને.
આ ગ્રાન્ટો બ્રાન્ટો ને જે જે વસ્તુ આવે તો તું ઘરમાં કાલે તો ચોર જ કેવો એક જાણે.
ના ના લ્યા, એ તો આલવાનું હોય ગામમાં વેચવાનું હોય.
ચો હું લેવા જો તો તે રાતના હું કોળે તું
આપણે ગામમાં ચોરી થઈ ગયા બે જણા, પેલા ગલ્લાના કન્યાન બેન ઘેર 1.5-1.5 લાખ રૂપિયા જા એક ઘેર.
એ તો તે આલ્યા તા. તું હમણાં મારા ચા ખોળતો એટલે મને લાગે ચોક ચા પીવા જ ગયો છે કોક ખાય. આવું લાયો
એ તો મારા પૈસા તો વોશિંગ મશીન લાવ્યો, મારા પૈસા લાવ્યો.
એવું છે એમ? લાગતું જ નહીં તારા પૈસા આ શણગારેલું છે પ્રમાણે નહીં લાગતું તારે કોકના અહીં ધારેલું જ છે.
ના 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 ના, આ તું મને ચોકી ના કરવા દીધી, હવે બોલાવી લીધો.
ઓવે ભાઈ એવી ચીજ તું હું ચોકી કરે હવે વાયરો આવે તો ઉડી જોઈને ચોકીઓ કરે.
એટલે આ આલુજી બેઠા ને ગામમાં ચોરી ના થાય એમ.
કેમેરા નખાઈ દો.
એટલે મારી ફરજ બને સરપંચ તરીકે
આ તો કેમેરા નખાવો કે ફરજ પડે તે ફરજમાં હું ઘેર ઘેર ચાહો ખોલવા અને ત્યાં એકલો મળી જાય ચોર એમ.
કે ગામમાં
એના માટે ને બધાને ચેતન થવું પડે.
એમ કહું
બધાને ભેગા એક કામ કરો, ગોમને ભેગા કરો અને બધા ચેતન થો કીએ.
એમ એટલે મારું કેવું એમ છે,
હવે એવું કામ લે એકલા એકલા એક હાલે કોઈ ના થાય તમારથી.
એ બધા કી એને પાડ્યો હમણાં બોલવા નહીં દેતો.
જે રીતના વોટ ખોલતા ને પેલા કૂતરાને મત એમાં આવી રીતના આ એ પેલું કરો કે હવે બધા આમ થોડા ચેતન થઈ જાઓ
એ બધા કી મને બોલવા નહીં દેતો.
તો અમારા દૂધી બી કોઈ નહીં લઈ જાતું. તાકાત છે બધું.
આ તો મારી દૂધી યાર, આ તો મારી દૂધી.
અરે ભાઈ તો હું લાવે મને આવી નથી.
મેં આલી નથી તું પેલા વાલ્યો બે એમ કરું ગામમાં મીટિંગ કરું પણ કઉ છું એ છે.
મીટિંગ કરવાની ને એમાં એમ કહેવાનું કે જો ગામમાં કોઈ બહારનું દેખાય ને ફેરિયા બેરિયા તો આપણને એવું લાગે ને તો કે ભાઈ ગામમાં આવવા દેવાની નહીં, બરાબર? પછી જો ગામનો માણસ બી અડધી રાતે બહાર ફરતો હોય ને તો એવું શકમન લાગે ને તો પૂછી લેવાનું કે ચેમ આવ્યો છે, પૂછવાનું કીધું હું હાલ હાલ આમ ડૂચા નહીં કરવા કીધું, બરાબર?
ના ભાઈ, ઓવે
એમ કે બધાને કહેજો પાછા, તમે તો બોલતા નહીં આવડતું, નેટ જીતાડ્યા.
ના યાર સરપંચ
તો માણસ દેખાય ને બહારનો હોય કે આપણા ગામનો હોય, ગામનો બી મોડો મોડો હુલ્યા ખોળ કોક કોમથી આવતો હોય તો આપણે પૂછી લેવાનું ભાઈ કેમ ભરો છો, એટલે એને પૂછી લેવાનું.
ના હોય કોમ તો હાચું
એમ કે કહેવાનું બધાને કોઈ બી મળે ગોમવાળાને, ગોમવાળાને બધા ગોમની ફરજ છે ગોમવાળાની કે આવું પૂછવાનું.
હાચું હાચી વાત, હાચી વાત, હાચી વાત.
પછી બહારનો કોઈ દેખાય ને તો એને કહીએ બહારનો દેખાય તો એને કહીએ ફેરીઓ બેરીઓ હોય કે અમારે હાલ કોઈ જરૂર નહીં, ગોમમાં એન્ટ્રી ના હાલવાની હાલ બહારને.
એટલે તાર કહેવાનું એમ મતલબ કે રે દાડે એમ જોઈ જોઈને પછી રાતે ચોરીઓ કરી બધું ઘેર એમ.
હા હા એટલે હા એવી બધું કોક કરો તો કોક સારું થાય ને કાં ચોરીઓ થાય બધે ને કાં ગોમનો રાહત આળવાઈ જાય હોય.
એટલે હા હેડ હવે તો હવા મીટિંગ કરી બધું પટાઈ નશે એમ. આ તું એ આવજે રો મીટિંગમાં. હાલ હેડ હવે નીકળો થી.
હજી તો હવે મીટિંગ હવાર કરવાની હાલતી કે ન્યા કરતા હવે એકલો હું કર્યો ઊંધો પડ્યો પડ્યો
એટલે મીટિંગ એટલે હું બધું ડિસ્કસ કરું બરાબર એકલો. આ તું જાકી યાર હોતી હો બધા.
તો લહેર તારા હવારમાં ભૂલતા ના પાછું ને કે વળી પાછું પૂછી જાય.
આમ ઘેર ઓર રાખો પાછી.
આમાં તો વરસ છે.
રાતના બે ત્રણ વખત આમ જાગો કે આપણા ઘેર શું થાય.
આ તો દૂધી પાછી લાવ્યો તું મારી.
આ થોડું રાતના કોઈ તમારો અવાજ થાય તો ચેક કરવાનું પાછું.
હાડો.
લે તારી સરપંચ ઊંઘાઈ જોઈએ. આવજે રૂડિયા.
છોડી દે, છોડી દે.